નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, માનવ હૃદયની આકૃતિ આપણે દોરવાની છે, તો સૌપ્રથમ આપણે સ્કેલનો ઉપયોગ કરી અને આકૃતિની થોડીક શરૂઆત કરીશું. તો સ્કેલનો ઉપયોગ કરીને આકૃતિ દોરવાની છે, તો પહેલા સેન્ટરમાં રાખી સ્કેલને કોઈ પણ તમારે જ્યાં આકૃતિ દોરવાની છે ત્યાં સાવ આછી એવી લાઈન અહીંયા ડ્રો કરવાની છે. વધારે ઘાટી એવી લાઈન ન ડ્રો કરતા, થોડીક એવી આછી લાઈન ડ્રો કરી અને પછી તમારે પરિકરની મદદથી એક અમુક યોગ્ય માપ રાખી અને તમારે હૃદયની આકૃતિ દોરવાની છે. માનો કે તમારે જેવડું હૃદય દોરવાનું છે એટલું માપ તમારે લેવાનું છે અને કોઈ પણ એક પોઈન્ટે રાખી અને જો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પરિકરની મદદથી ઉપરથી લઈને નીચેના ભાગ સુધી આ રીતના તમારે હૃદયની આકૃતિ દોરવાની છે. એમાં ચાપ આ રીતના પાડવાની છે, જો તમને દેખાય એ રીતના અડધે સુધી. નીચેના ભાગમાં બીજી સાઈડથી એ જ બિંદુએ જ્યાં તમે રેખાખંડ દોરેલો છે એ બિંદુએ અને ચાપ પાડી એ બિંદુએ રાખી અને તમારે આ રીતના આકૃતિ ડ્રો કરવાની છે, ચાપ દોરવાની છે અને નીચેના ભાગમાં બંને સાઈડ આ રીતના જગ્યા રહેવી જોઈએ. જો આ રીતના તમારી જગ્યા રહેશે તો ત્યાં તમે પાછું હૃદયના બે ભાગો પાડી શકશો. હવે તમારે અહીંયા એ જ રીતના ડબલ લાઈન કરી નાખવાની છે. તમને હૃદયની આકૃતિમાં ખબર હશે કે ડબલ લાઈન જોવા મળે તો હૃદયની આકૃતિની તમારે આ રીતના ડબલ લાઈન અહીંયા ડ્રો કરી દેવાની છે કે જેથી તમારે પરિકરનો પાછો એટલો જ માપ લેવો ન પડે. એટલે આ રીતના તમારે ડબલ લાઇનિંગ ડ્રો થઈ ગઈ બંને સાઈડ. ત્યારબાદ તમારે હજી એક અડધું માપ આ હૃદયનું જ તમારે જેટલું દોરી એની અડધું માપ રાખી અને પરિકરની મદદથી આકૃતિમાં જે રીતના જોવા મળે એ રીતના એ બિંદુએથી જે રેખાખંડ છે એની ઉપરની સાઈડ તમારે વચ્ચે રાખી અને ઉપરની સાઈડ તમારે ચાપ રચવાની છે. તો આ રીતના જેટલી ચાપ અહીંયા હું દોરું છું, 90 અંશ જેટલી ચાપ દોરું એટલી તમારે ચાપ દોરવાની છે. એ રીતના ડબલ લાઇનિંગમાં પાછી ચાપ રચવાની છે. ત્યારબાદ થોડુંક એનાથી વધારે માપ રાખી અને આ તમારે તમને ખબર હશે કે જે આ ફુફુસી આપણે ધમની દોરી રહ્યા છે, તો આ ફુફુસી ધમનીમાં થોડુંક માપ રાખી વધારે અને ફુફુસી ધમની પાછી આ રીતના ચાપ રચવાની આકૃતિમાં જોવા મળે એ રીતના. એ રીતના પછી ડબલ લાઇનિંગ પણ જોવા મળશે, તો એ રીતના ડબલ લાઇનિંગ પણ તમારે દોરવાની. અહીંયા ફુફુસીય ધમની છે એ થોડેક જગ્યાએથી પાછો વળાંક રહેશે એ બીજા ફેફસામાં જવા માટે, તો 90 અંશનો એંગલ નહીં આવે, પણ અહીંયા તમારે એનાથી થોડોક ઓછો રાખવાનો છે, એમ તમને આકૃતિમાં જોવા મળે એ રીતના. હવે તમારે જે ફુફુસીય ધમની છે એની ઉપર જ તમારે એક પોઈન્ટ નક્કી કરવાનો, ત્યાંથી આ રીતના જેમ પરિકરમાં માપ રાખવામાં આપ્યું એ રીતના માપ રાખી અને તમારે એની ચાપ પાડવાની. એટલે તમારે અહીંયા આ છે એ આરોહી ધમનીકાંડ આપણે જોવા મળશે, એની આકૃતિ આપણે દોરી રહ્યા છે. તો એ આરોહી ધમનીકાંડ આ રીતના ડ્રો કરવાની, જેમ રીતના ફુફુસીય ધમનીમાં થોડુંક માપ લઈને આપણે એને આગળ વધારી હતી એ રીતના અહીંયા પણ ડબલ લાઇનિંગ તમારે પાછી કરવાની છે અને આરોહી ધમનીકાંડ આખે આખી જતી જોવા મળશે એ દોરવાની છે.
અહીંયા તમારે પરિકરનો ઉપયોગ પૂર્ણ થયો. હવે પરિકર વિનાનું આપણે કાર્ય કરવાનું છે, તો એના વિશે આપણે ચર્ચા કરીએ કે કઈ રીતના એ ડ્રો કરવાની છે. તો શરૂઆતમાં તમારે સ્કેલનો ઉપયોગ કરવાનો છે અને સેન્ટરમાં જે આપણે દોરેલી હતી આ ધમની, જે ફુફુસ છે ધમની, ત્યાંથી રેખાખંડ રચવાના છે, જે પેલા બિંદુએથી રાખી અને બીજા બિંદુએ પણ એ રીતના નજીક નજીક બે આપણે દોરીએ, પણ નીચેના ભાગથી થોડોક પહોળો એવો ભાગ રાખવાનો, જેથી આપણે આકૃતિ વ્યવસ્થિત દોરાય. હવે જો અહીંયા જે રીતના જોવા મળે એ રીતના બંને છેડાઓને ટચ કરાવી દેવાના છે, આપણે ત્યાં અડાડી દેશું. આકૃતિમાં જેમ સ્ટેપ બાય સ્ટેપ કરવામાં આવે એ રીતના જ તમારે કરવાનું છે, એટલે હૃદયની આકૃતિ ખૂબ જ સારી ડ્રો થશે. એ રીતના જ બહારના છેડાઓ જો અહીંયા તમારે ટચ કરાવવાના આવશે. હવે અહીંયા તમારું હૃદય છે એના બે ખંડો પણ થઈ ગયા અને મોસ્ટ ઓફ ભાગ પૂરો થવા ગયો. હવે આપણે એને આગળ છે, તમને ખબર છે કે બંને બાજુ તમારે ટ અને ડ જેવી રચના દોરવાની આવે અથવા તો ટુ અને એસ જેવી રચના. તો જો અહીંયા ટુ જેવી રચના મેં દોરેલી છે, ત્યારબાદ તમારે જે અંદર વાલ્વ જેવી રચના આવે છે, જે કર્ણક અને ક્ષેપકની વચ્ચે આવે, એ વાલ્વની રચના અહીંયા અણી જેવો ભાગ દર્શાવવાનો છે. એ જ રીતના જે આ તમારી ફુફુસીય ધમની જઈ રહી છે ત્યાં પણ તમારે આ રીતના અણી જેવો ભાગ દર્શાવવાનો છે. જો નાના મોટા થઈ જાય તો તમારે એડજસ્ટમેન્ટ કરવાનો છે. હવે એ જ રીતના તમારે આગળ જે ફુફુસીય ધમનીમાં જ રુધિર જશે એ રુધિર પાછું ન આવે એના માટે તમારે અહીંયા પણ પાછું તમારે અણી જેવી રચના દર્શાવી અને તમારે શું દર્શાવશે, વાલ્વ દર્શાવવાના છે. આ વાલ્વ બંને બાજુ દોરવાના થશે. હજી પણ એક વાલ્વ જેવી રચના આવે જે આપણે ધમની કાંડને બહાર લઈ જાય, પણ જો અહીંયા તમારે થોડીક એની ધમની પણ દર્શાવવી પડશે, એટલા માટે અહીંયાથી તમારે પાછી ડબલ લાઇનિંગમાં થોડુંક નીચે ખેંચી લેવાનું, જે લાઇનિંગ ઉપર છે એની સાથે જ એ રીતના પેરેલલ લઈ લેવાનું છે અને પછી અણી જેવી રચના દર્શાવી દઉં. વાલ્વ જે આપણે વાલ્વ જતા હોય, વાલ્વ જે રુધિરને અંદર આવતા અટકાવે એના માટે એ રીતના વાલ્વ દર્શાવવાના છે. આ રીતના નીચેની સાઈડ જે તમારે કર્ણક અને ક્ષેપક વચ્ચે જે વાલ્વ જેવી રચના આવે એ પણ તમારે વાલ્વ અહીંયા દર્શાવી દેવાના છે. અને અહીંયા પાછી તમારે કેવી રચના આવશે, ડ જેવી રચના, તો એ પણ ડ પણ તમારે અહીંયા દર્શાવવાનો છે. આ રીતે આ રીતના તમારું હૃદયના નીચેના ભાગનું કામ મોસ્ટ પૂરું થઈ ગયું. હવે આપણે ઉપરના ભાગમાં થોડાક જઈએ તો એમાં અહીંયાથી જો તમારે જ્યાં તમે પોઈન્ટ મૂક્યો તો ત્યાંથી જ તમારે એક રુધિર વાહિની જે ફેફસા શીરાને અલગ કરતી, ટૂંકમાં એક બીજા ભાગમાંથી રુધિર લાવતી હશે, એક બીજા ભાગમાંથી, તો અહીંયા શીરા એ રીતના તમારે અહીંયા દર્શાવવાની છે કે જેથી તમને યાદ રહે. અહીંયા એ રીતના દર્શાવી દેવાનું અને અહીંયા એનું વિભાજન પણ જોવા મળશે. જો એ જ રીતના હવે ઉપરની સાઈડ જો જતી હોય તો એનો માર્ગ પણ તમારે દર્શાવવો પડે ને. હવે ત્યારબાદ અહીંયા તમારું જે રુધિર વાહિની છે એ જો ધમની છે એ ફુફુસીય ધમની છે એ બે ભાગમાં જતી જોવા મળશે, એક ફેફસામાં અને બીજા ફેફસામાં. આ બીજા ફેફસામાં જવા માટેનો માર્ગ અને પછી ત્યાંથી જ પહેલા ફેફસામાં જવા માટેની બે વિભાજન પામતી જોવા મળશે. તો અહીંયા વિભાજન દર્શાવવાનું છે આ ફેફસાનું, એટલા માટે જ આપણે ટૂંકો માર્ગ દર્શાવેલો હતો, એ ટૂંકી ચાપ રચવામાં આવી હતી. તો આ રીતના તમારે દર્શાવી દેવાનું છે. હવે આપણે આ બાજુ આવતા રહીએ તો હવે કર્ણકની વાત કરીએ કે જમણું કર્ણક છે એની અંદર જે રુધિર શિરાઓ રુધિર લાવે છે એની વાહિની દર્શાવવાની છે. તો અહીંયા જે રુધિર આવશે એ બે વિભાજન બે ભાગમાંથી આવતું જોવા મળશે. અહીંયા પાછી ધમની છે, શિરા છે એ ભેગી થતી જોવા મળશે. તો આ રીતના તમારે શિરાઓ દર્શાવી દેવાની છે. હવે ત્યારબાદ જે આપણે ધમની જઈ રહી છે કે ધમની છે એ ફેફસા ફુફુસીય ધમની જઈ રહી છે, તો એનો પણ તમારે માર્ગ એનો દર્શાવવાનો રહેશે. અહીંયા આપણે જે અધૂરી રહી એ આ રીતના હૃદયની જો આકૃતિ પૂર્ણ થઈ, પણ હવે એની અંદર જે આપણે થોડી ઘણી માહિતી દર્શાવવી પડે એ વાલ્વને અહીંયા જોઈન્ટ જે તમારી બુકની અંદર જોવા મળે એ જોઈન્ટ દર્શાવી દઈએ. આ રીતના ત્રણ લાઈન જ દર્શાવી દેવાની એટલે ચાલે. પછી જે રુધિર છે એ કઈ દિશામાંથી આવી રહ્યું છે એ દર્શાવી દેવાનું. આ રીતના તમારા હૃદયની આકૃતિ પૂર્ણ થઈ. હવે એનું નામ નિર્દેશન છે તમારી સ્ક્રીન ઉપર જોવા મળે છે, એને જોઈ લો વ્યવસ્થિત, યાદ રાખી.